નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે. ફટાફટ ન્યૂઝ સાથે હું છું પલક. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હીના કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડ ખાતે વાર્ષિક NCC રેલીને કરશે સંબોધિત. 800થી વધુ કેડટ્સ દ્વારા રાષ્ટ્ર નિર્માણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવતા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાશે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પ્રયાગરાજ મહાકુંભમાં પવિત્ર ત્રિવેણી સંગમ ખાતે લગાવશે આસ્થાની ડૂબકી, શંકરાચાર્ય સાથે પણ કરશે મુલાકાત. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી piyushgoyal આજથી 2 દિવસે ઓમાનના પ્રવાસે, મસ્કત સંયુક્ત આયોગની 11મી બેઠકમાં થશે સામેલ. uttarakhandમાં આજથી લાગુ થશે સમાન નાગરિક સંહિતા. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી લોન્ચ કરશે UCC portal. Uttarakhand કાયદો લાગુ કરનારું પ્રથમ રાજ્ય બનશે. પ્રયાગરાજ મહાકુંભમાં ધર્મ સાંસદનું આયોજન, સનાતન બોર્ડ, કૃષ્ણ જન્મભૂમિ જેવા મહત્વના મુદ્દા ઉપર કરવામાં આવશે ચર્ચા. વકફ સંશોધન બિલ અંગે રચાયેલી સંયુક્ત સંસદીય સમિતિમાં આજે ફરી બેઠક મળશે. ગત બેઠકમાં હંગામો થતા 10 સાંસદોને કરાયા હતા સસ્પેન્ડ. અમેરિકાના વ્હાઇટ હાઉસ તરફથી જારી કરેલા નિવેદનમાં જણાવ્યું કે લેબનોન અને ઇઝરાયલ વચ્ચે 18 ફેબ્રુઆરી સુધી યુદ્ધવિરામ પ્રભાવી રહેશે. દિલ્હીનો ચૂંટણી પ્રચાર બન્યો વેગવંતો. ભાજપ, કોંગ્રેસ અને આપના દિગ્ગજો ગજાવશે ચૂંટણી રેલીઓ. આમ આદમી પાર્ટી જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. કેનેડાના વડાપ્રધાન પદની રેસમાંથી ભારતીય મૂળના સાંસદ ચંદ્રા આર્યા બહાર. આ પહેલા પણ દાવેદાર ગણાતા એવા અતીત આનંદ પણ દાવેદારીની યાદીમાંથી બહાર કરાયું હતું નામ. ઇન્ડોનેશિયાની સેનાએ ભારતીય એરક્રાફ્ટ બનાવવાની ક્ષમતા અને ખાસ કરીને બ્રહ્મોસ મિસાઇલમાં દાખવી રુચિ, રક્ષા મંત્રાલયના અધિકારીઓએ આપી જાણકારી. ઇસરો 29 જાન્યુઆરીના રોજ સાંજે 6:23 કલાકે શ્રીહરિકોટા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી પોતાનું 100મું મિસાઇલ કરશે લોન્ચ. GSLV F-15 રોકેટથી NVS-02 સેટેલાઇટમાં કરશે લોન્ચિંગ. ઇંગ્લેન્ડ સામે ત્રીજી T20 match માટે ભારતીય ટીમનું રાજકોટ ખાતે કરાવ્યું ભવ્ય સ્વાગત. 28 જાન્યુઆરીએ નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે રમાશે મેચ. ભારત આ શ્રેણીમાં 2-0થી આગળ. પાકિસ્તાની સેનાએ તાલિબાનનો ગઢ ગણાતી ખૈબર રાજ્યમાં 30 જેટલા આતંકવાદીઓને કર્યા ઠાર. 3 વિસ્તારમાં ગુપ્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. હથિયારો અને દારૂગોળો પણ મળી આવ્યો. 30 જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી દરમિયાન પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશના છૂટાછવાયા સ્થળોએ વરસાદની કેન્દ્રીય હવામાન વિભાગની આગાહી. અમદાવાદમાં coldplay કોન્સર્ટમાં આશરે 2 લાખથી વધુ લોકોએ માણ્યો આનંદ. ગુજરાત બહારથી આશરે 1.5 લાખ લોકોએ આપી હતી હાજરી. ગૃહ રાજ્યમંત્રીએ વ્યવસ્થામાં જોડાયેલા લોકોનો આભાર વ્યક્ત કર્યો.
આવતીકાલથી મહાકુંભ જવા ગુજરાત સરકારની એસી વોલ્વો બસ થશે શરૂ. 3 રાત અને 4 દિવસનું પેકેજ ઉપલબ્ધ રહેશે. યાત્રી દીઠ 8100 રૂપિયા લેવામાં આવશે. વિદેશ મંત્રી એસ જયશંકર આજથી સંયુક્ત આરબ અમીરાતના પ્રવાસે. 3 દિવસીય મુલાકાત દરમિયાન અનેક મહત્વના મુદ્દાઓ પર દ્વિપક્ષીય ચર્ચા કરશે. નમસ્કાર, વધુ સમાચારો માટે જોતા રહો Ritam Gujarati.